નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજી સફેદ રણ, પરંપરાગત હસ્તકલા, વિવિધતાભરી સંસ્કૃતિ અને રણ ઉત્સવ માટે જાણીતા કચ્છના પ્રવાસે છે, ત્યારે આજરોજ દેવ દિવાળીના પાવન દિવસે જિલ્લાના કાર્યકર્તાઓ દ્વારા પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજીનો અભિવાદન સમારોહ યોજાયો હતો. જિલ્લાના કાર્યકર્તાઓએ ભવ્ય બાઇક રેલી યોજી દરેક કાર્યકર્તાઓએ હાથમાં ભાજપનો ધ્વજ ફરકાવી નવનિયુક્ત પ્રદેશ પ્રમુખશ્રીનું ભવ્ય સ્વાગત કર્યું હતું. કાર્યક્રમમાં સ્થળે પહોંચતા પ્રદેશ અધ્યક્ષશ્રી ઉપસ્થિત સાધુ સંતોના દર્શન કરી તેમના પર પુષ્પવર્ષા કરી આશીર્વાદ મેળવ્યા હતા. તેમજ જનસંઘથી પક્ષ સાથે જોડાયેલા વરિષ્ઠ આગેવાનોને મળી આશીર્વાદ મેળવ્યા હતા. કાર્યક્રમમાં પ્રદેશ અધ્યક્ષશ્રીનું એક લાખ એકાવન હજાર બુક સાથે અભિવાદન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં જિલ્લાના પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદજીએ સ્વાગત પ્રવચન કર્યું હતું. પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજીએ દેવ દિવાળીના પાવન પર્વ તેમજ ગુરુ નાનક જયંતીની શુભકામના પાઠવતા કાર્યકર્તાઓમાં ઉર્જાનો નવ સંચાર કરતા જણાવ્યું કે આજે કચ્છના પ્રવાસે આવી મોટી સંખ્યામાં કાર્યકર્તાઓના દર્શન કરવાની તક મળી. શ્યામજી કૃષ્ણ વર્માને યાદ કરતા જણાવ્યું કે આજની નવી યુવા પેઢીએ શ્યામજી કૃષ્ણ વર્માજીની સ્મૃતિ રૂપે જે ભવન તૈયાર કરવામાં આવ્યું છે તેમાં જીવન ચરિત્ર દર્શાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, તેની ચોક્કસ મુલાકાત કરવી જોઈએ. કચ્છની હસ્તકલા આજે દેશ વિદેશમાં ખૂબ જ પ્રચલિત થઈ છે. દેશના વડાપ્રધાનશ્રીનો આપણે આભાર વ્યક્ત કરવો પડે કે જ્યારે તેઓ સંગઠનના કાર્યકર્તા હતા ત્યારથી કચ્છમાં ભૂકંપ સમયે જે જવાબદારી નિભાવી છે, કચ્છને બેઠું કરવાનો સંકલ્પ કર્યો અને આજે દેશ વિદેશ કચ્છને નવા જોમ ઉર્જાથી જોવે છે. કચ્છને ધરતીકંપ પછી બેઠું કરવાનો શ્રેય જો કોઈને જાય તો તે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને જાય. સરદાર વલ્લભભાઈ પટેલે જે સરદાર સરોવર ડેમનું સ્વપ્ન જોયું હતું તેને કોંગ્રેસે ક્યારે પૂરું કરવામાં રસ દર્શાવ્યો ન હતો. આખા દેશમાં કોઈ મુખ્યમંત્રીએ કેન્દ્ર સરકાર સામે તેમની જનતાને પીવાના પાણીની, પિયતના પાણી માટે ઉપવાસ કર્યા. કોંગ્રેસ સત્તામાં હતી ત્યારે ક્યારે ગુજરાતની જનતાનું દુઃખ દેખાયું નથી. કોંગ્રેસ સરદાર સરોવર ડેમની ઊંચાઈ વધારવાની મંજૂરી આપે ન તો દરવાના બાંધવાની મંજૂરી આપે. દેશની જનતાએ શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને જંગી બહુમતીથી વડાપ્રધાન તરીકે સ્વીકાર્યા ત્યારે માત્ર સત્તર દિવસમાં સરદાર સરોવર ડેમના દરવાજા લગાવવાની મંજૂરી આપી, જેના કારણે આજે કેવડિયાથી લઈ kutch સુધી પાણી પહોંચાડ્યું છે. કાર્યક્રમમાં પ્રદેશના મહામંત્રી તેમજ સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, મંત્રી શ્રી ત્રિકમભાઈ છાંગા, જિલ્લા પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, શ્રી ધવલભાઈ દવે, શ્રી ડોક્ટર ઋત્વિજભાઈ પટેલ, શ્રી સંદીપભાઈ દેસાઈ, જનસંઘથી પાર્ટી સાથે જોડાયેલા વરિષ્ઠ આગેવાનો, ધારાસભ્યશ્રીઓ, પ્રદેશ તેમજ જિલ્લાના હોદ્દેદારશ્રીઓ અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.